ઓ, તમે ક્યાં હંતાઈ ગયા પ્રભુ? પાછા પ્રભુજી ક્યાંક ગુમ થઈ ગયા. હરિ કૃષ્ણ મહારાજ તમારો જય જયકાર થાય. વાહ પ્રભુ મહારાજ, કેસર ચંદન ચોડ્યા વગર રહી શકાતું નથી હો, પણ ઠંડીનું વાતાવરણ બહુ નથી એટલે કેસર ચંદન અંગો અંગ ચોડ્યું હતું પ્રભુ. હવે કેસર જળ ઉષ્ણોદકથી મહારાજ એ સરસ મજાનું મધ્યમ ઉષ્ણોદક સ્નાન કરો વાલા. કેસર જળથી સ્નાન કરાવું મારા વાલાજીને રે. દિવ્ય અભિષેક દિવ્ય લીલા દિવ્ય સ્વરૂપની આ દિવ્ય લીલા. કેસર ચંદન અંગો અંગ ચોળ્યું, કેસર જળથી સ્નાન કરીને પછી શુદ્ધોદકથી સ્નાન કરે છે પ્રભુજી પ્યારા રે, પ્રભુજી પ્યારા. પ્રભુ તમે રહેશો માયા મારાથી ન્યારા. વાહ મારા વાલા, અહો અહો અહો, વાહ પ્રભુ વાહ વાહ દયાળુ, કેવા સરસ શોભો છો. આ શણગાર ધારણ કરી દર્શન તમે દેતા જાઓ છો. વાહ પ્રભુ વાહ વાહ. જો શણગાર કેવા સરસ, જી જી અલંકાર. પ્રભુ એક વાત કરવી છે, તમારી કૃપાથી તમારા આ સેવક જાણે છે ને એ વાત કરવી છે. તમે રજા આપો તો કરું, બરાબર? પણ તમારી જ વાત છે અને તમારી કૃપાથી આ સેવક જાણે છે. મહારાજ, અનંત બ્રહ્માંડમાં એક જ તમે, તમારો જય જયકાર થાય છે, થાય છે પ્રભુ. અનંત બ્રહ્માંડમાં તમારો જય જયકાર થાય છે. વાલા, સાચી વાત ને? હા. પછી જુઓ, અનંત શક્તિઓમાં અનંત વિશ્વમાં તમારા એકનો જ જય જયકાર થાય છે. અને તમારા ભક્તો હરખી હરખી તમારા ગુણલા ગાય છે, ગાય છે, ગાય છે. ગાય એટલે મારે કાવ નહીં, આ ગાય એટલે સોંગ. હા, હરખી હરખી તમારા ગુણલા નિષદિન ગાય છે વાલા, ગુણલા નિષદિન ગાય છે. બસ પ્રભુ, હે આવા કેવા સરસ તમારા દર્શન ભક્તો કરે મહારાજ, ખૂબ હરખાય છે હો. બરાબર, એને આનંદ આપ્યા કરો, ભક્તોને આનંદ આપ્યા કરો, આનંદ આપ્યા કરો, આનંદ આપ્યા કરો. મહારાજ, તમારું પ્રાગટ્ય ભક્તોને સુખ દેવા માટેનું હોય તો હવે આપણે કસર શા માટે રાખવી જોઈએ? હા પ્રભુ, હાલો હવે શણગાર વિશેષ ધારણ કરીએ. બસ.
વાલા, તમારા વિશે પ્રેમ ભક્તિથી જોડાયેલા સર્વે નાના મોટા હરિભક્તો, ભાઈઓ ભાઈઓ, બાળકો મહારાજ અત્યંત તમારા વિશે સ્નેહ ધરાવે છે. એ બધાને તમે રાજી થઈને એવા આશીર્વાદ આપજો, એવા આશીર્વાદ આપજો, એવા આશીર્વાદ આપજો, એ સુખી સુખી એનું જીવન સુખી થઈ જાય. પ્રભુ, હાર સરસ બન્યો છે. આ એક વાત હાવ નવીન છે, એક વાત કરવી છે. આ હાર બનાવનાર બાળક હાર બનાવતા બનાવતા એમ વાત કરતો હતો એ કે મારી બેન એમ કહેશે કે હું એકાદશી નહીં રહું કે. પછી આ બાળક મનમાં મનમાં કહે કે તને એવી જગ્યાએ દઈશ ને એવી જગ્યાએ દઈશ, સત્સંગીની જગ્યાએ સત્સંગી છોકરો ગોતી દઉં ને ત્યાં તને દઈશ ને કે પછી એકાદશી તું નહીં રહીને ક્યાં જઈશ કે અત્યારે ભલે મને ના પાડે કે મારાથી મોટી છે પણ હું એને એવી જગ્યાએ દઈશ ને કે મહારાજ એનો સંકલ્પ તમે પૂરો કરજો. બીજી વાત પ્રભુ કે આ બાળકને તમારું ભજન કરવામાં ઘણા બધા વિક્ષેપો છે, તમે એવા એની ઉપર રાજી થાવ ને એના બધા જ વિક્ષેપો દૂર થઈ જાય. બસ એટલે તમે એ બાળકને આશીર્વાદ આપી દેજો બધા યારું. હા, અને એનો ઉત્સાહ તમારા વિશે છે ને પ્રભુ, એ કે બેનને એકાદશી નથી કરી દેવી છે કે પેલી કે હું જિંદગી પર્યંત ન રહું કે ના કે કરી દઉં કે રજો કે. દયાળુ, આવી વાતો સરસ મજાની છે. રાજી રહેજો પ્રભુ. બાળક ઉપર કેવો સરસ હાર બનાવી દીધો જો એને. પ્રગટ બિરાજો વાલા, હે પ્રગટ બિરાજો તમે. વાહ મારા પ્રભુ વાહ. દયાળુ, હવે તમને ફૂલના શણગાર કરીએ પછી દર્શન દેવા પધારો ફરીને. અહો નિસરેજો અંતરમાં આવા પ્રભુ તમે, અહો નિસરેજો મારા આત્મામાં આવા. Swaminarayan મંદિર, નગર પીપળિયા, કાલાવડ તાલુકો, જામનગર જિલ્લો. હા, ગામડાનું વાતાવરણ, લેલેડા.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. લ્યો જો ભેંસું હામી જોવે છે. જીંજરાનું ખેતર મહારાજ દ્રષ્ટિ કરી રહ્યા છે. હા, જીરું મકાઈ રે જો સર્વત્ર મહારાજની દ્રષ્ટિ સર્વત્ર થઈ રહી છે. હા, જય હો સ્વામિનારાયણ ભગવાનની જય હો. વાહ મારા વાલાની લીલા એવી જગતમાં જોઈ લેવી. પ્રભુ પધાર્યા વાડીએ, નગર પીપળિયા ગામની વાડી. વાહ, સર્વત્ર એ લીલો લીલું બધું. વાહ પ્રભુ વાહ. આજ ભગવાનને જલસો પડી ગયો, પણ એ ખુલ્લા વનમાં ફરવા પધાર્યા ભગવાન. જો મોટા મોટા એ તુવેરના વન છે હો. જુઓ, વાહ રે વાહ. આ બીજું તુવેરનું વન આવ્યું. પ્રભુ કે આ તુવેર જે જે જમશે ને એ એનો અક્ષરધામમાં જવાનો વારો આવી ગયો. આ તુવેર બધી પ્રસાદીની થઈ ગઈ. હા, તુવેર જમશે એને હવે જમપુરીના ફેરા મટી ગયા, લક્ષોરા છે ટળી ગયા. પ્રભુના આશીર્વાદ મળે એટલે પછી હાથ શું રે બાકી રહે, કાંઈ બાકી ન રહે. કુવાને કાંઠે મહારાજ બિરાજમાન થયા. વાહ પ્રભુ આજે બધું હો પણ મોજમાં આવી ગયા છે. ચારે બાજુ પ્રભુની નજર ફરી રહી છે. જુઓ, દૂર દૂર ભગડામાં પ્રભુની નજર આમ ફરી રહી. જુઓ, આ ધનજીભાઈની વાડી છે. જો ઝાડવા પાસે કંઈક વીણે છે, વાલોડ વીણે છે. આ ધનજી બાપાની વાડીમાં પ્રભુ આજ મોજ વરસાવી રહ્યા છે હો. જુઓ ચણા હો, હજી તો કાચા છે, નાના છે જીંજરા બધા. જો આ આખે વાડીમાં આ જીંજરાનો એક એક પપટો જેના મુખમાં જાહે ને એને બધા એને જમપુરીના ફેરા ટળી ગયા અને ભગવાનના ધામની પ્રાપ્તિ હો. હા, આ રોકડું કલ્યાણ છે. પુરુષોત્તમ નારાયણ જ્યારે કૃપા વર્ષા વરસાવે ને એમાં પછી બાકી ન રહે કાંઈ. વાહ મારા વાલા પ્રભુ. આ જીંજરાના ખેતરમાં હો. હવે પછી હવે જીંજરા બધા જીંજરા જમશે, સક્કરિયા જમશે, શેરડી જમશે, ઘણું બધું જમવાનું છે અહીંયા. હા જુઓ, હા છપૈયાની લીલા પ્રભુ ભૂલ્યા નથી હો તમે. હા, નાના હતા ત્યારે છપૈયામાં જાળવે જાળવે ચડતા, આજે જાળવા, આજે જામફળીના જાળવે પ્રભુ ચડ્યા છે હો. હા, નાનપણની લીલા બધી પ્રભુને યાદ આવી અત્યારે. જામફળીના વનમાં ઝાડવા ઉપર પ્રભુ હિલોલા કરે છે પવનમાં, ઠંડા પવનમાં. એક ઝાડવેથી બીજે ઝાડવે પ્રભુ, પણ આંબાના ઝાડવા ઉપર પધાર્યા જુઓ. હે હા, એ છપૈયામાં આવી જ બધી લીલા કરતા હતા. આ સરગવાના ઝાડ ભાઈ, હા જુઓ વેલા છે, સરગવાનું ઝાડવું છે. પ્રભુ પણ આજ મોજમાં આવી ગયા છો. જુઓ સરગવાના ઝાડ વે ચીડા છે અને ઊંચે ઊંચે જુએ છે કે મુમુક્ષુ છે. રે સર, મુમુક્ષુ સારી બાજુ છે કે પ્રભુ ઘણા બધા મુમુક્ષુ છે. જુઓ. ઓ પ્રભુ, તમે ક્યાં પધાર્યા? ઓ તમે ક્યાં હંતાઈ ગયા પ્રભુ? ક્યારે ગોતી પાડી પ્રભુ તમને વાહ ગણીએ. ઓહો હો, આર્યા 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 આર્યા, વાહ મહારાજ, તમે શેરડીના વાળમાં હંતાઈ ગયા છો. અરે વાહ પ્રભુ, ગોતી કાઢ્યો તમને. પાછા પ્રભુજી ક્યાંક ગુમ થઈ ગયા. અરે મહારાજ, તમે આ શેરડીના વાળમાં તમને આગરા લાગી જશે પ્રભુ. ક્યાં પધાર્યા, ક્યાં તમે સંતાઈ ગયા મહારાજ? ઓ મહારાજ, બોલો બોલો બોલો, તમે ક્યાં? આ મળી ગયા મહારાજ, લ્યો. વાહ દયાળુ વાહ, શેરડીના વાળમાં હો, નાની નાની શેરડી છે.